સ્પોકન ટ્યુટોરીયલના W H O લંબાઈ દર આયુ પર્સન્ટાઇલ વૃદ્ધિ ચાર્ટ પરના સ્પોકન ટ્યુટોરીયલમાં તમારું સ્વાગત છે. આ ટ્યુટોરીયલમાં આપણે શીખીશું બે પ્રકારના પર્સન્ટાઇલ ગ્રોથ ચાર્ટ, વૃદ્ધિ સૂચકો, વૃદ્ધિ સૂચકો માટેના પ્લોટ બિંદુઓ. ચાલો શરૂઆતમાં આપણે સમજીશું કે પર્સન્ટાઇલ વૃદ્ધિ ચાર્ટ શું છે. આ એક ચાર્ટ છે જે બાળકોની વૃદ્ધિને સમજવા માટે બનાવવામાં આવ્યું છે. આ ચાર્ટ એ વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનના એમજીઆરએસના માધ્યમ દ્વારા બનાવવામાં આવ્યું હતું. એમજીઆરએસનું પૂર્ણ રૂપ મલ્ટીસેન્ટર ગ્રોથ રેફરન્સ સ્ટડી છે. અહીં છ અલગ અલગ દેશના આઠ હજાર પાંચસો બાળકોની પસંદગી કરીને માપન કરવામાં આવ્યું હતું. આ બાળકો ભારત, બ્રાઝિલ, ઘાના, નોર્વે, ઓમાન અને અમેરિકાના હતા. આ બાળકો જુદા જુદા સાંસ્કૃતિક ક્ષેત્રોથી હતા. આ બાળકોમાં ત્રણ બાબતો એક સમાન રાખવામાં આવી હતી. તે દરેકને સ્તનપાન કરાવવામાં આવ્યું હતું. તે દરેકનું રસીકરણ કરવામાં આવ્યું હતું. તે બધા બાળકોનું પાલન સ્વચ્છ વાતાવરણમાં થયું હતું. તે દર્શાવે છે કે અલગ અલગ દેશોના બધા બાળકોનું પોષણ સમાન રીતે થયેલ છે. આનો અર્થ એ છે કે તેમના વિકાસમાં પર્યાવરણ મહત્વની ભૂમિકા ભજવે છે. યોગ્ય વૃદ્ધિ માટે ભરપૂર પોષણ, સારું સ્વાસ્થ્ય અને સ્વચ્છતાની જરૂર હોય છે. દરેક ઉંમર અને લિંગ માટે એક સરેરાશ વજન અને લંબાઈ નક્કી કરવામાં આવે છે. વૃદ્ધિ ચાર્ટ એ એક બાળકની લંબાઈ અને વજનની તુલના અન્ય બાળકોની સાથે કરે છે. આ દરેક બાળકોની ઉંમર અને લિંગની તુલના કરવામાં આવેલ અન્ય બાળકોથી સમાન છે. આ ચાર્ટ શરૂઆતમાં જ ચેતવણી આપે છે કે બાળકમાં વૃદ્ધિની સમસ્યા છે. આ ટ્યુટોરીયલમાં આપણે બે પ્રકારના પર્સન્ટાઇલ વૃદ્ધિ ચાર્ટ પર ચર્ચા કરીશું. દરેક વૃદ્ધિ ચાર્ટનો ઉપયોગ એક ખાસ વૃદ્ધિ સૂચકોને માપવા માટે કરવામાં આવે છે. વૃદ્ધિ સૂચકોને વૃદ્ધિનું આકલન કરવા માટે ઉપયોગમાં લેવાય છે. વૃદ્ધિ સૂચકો બાળકની ઉંમર અને માપને એકસાથે ધ્યાનમાં રાખે છે. પહેલું વૃદ્ધિ સંકેત લંબાઈ દર ઉંમર છે.
બીજું વજન દર ઉંમર છે. આ સંકેતો અઠવાડિયા, મહિના અથવા વર્ષોમાં વૃદ્ધિ ચાર્ટ પર આંકવામાં આવે છે. આ આપણને કોઈપણ પ્રકારની વૃદ્ધિ સમસ્યાને ઓળખવામાં મદદ કરે છે. બાળકના લિંગ અનુસાર વૃદ્ધિ ચાર્ટનો ઉપયોગ કરવો જરૂરી છે. આ ટ્યુટોરીયલમાં વપરાતા વૃદ્ધિ ચાર્ટ વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનના છે. આ ઝીરો થી બે વર્ષની ઉંમરના બાળકોના વર્ગ માટે છે. આ વૃદ્ધિ ચાર્ટ તમને website W W W dot W H O dot I N T પર ઉપલબ્ધ છે. કૃપા કરીને બાળકના લિંગ પ્રમાણે યોગ્ય ચાર્ટ પસંદ કરો. તેને ડાઉનલોડ કરીને પ્રિન્ટ કરો. ચાલો હવે પહેલા પ્રકારના પર્સન્ટાઇલ વૃદ્ધિ ચાર્ટ વિશે જાણીશું. આ લંબાઈ દર ઉંમર વૃદ્ધિ ચાર્ટ છે. તેનો ઉપયોગ લંબાઈ દર ઉંમર વૃદ્ધિ સૂચકોના આકલન માટે કરવામાં આવે છે. આ સૂચકો દ્વારા એવા બાળકોને ઓળખવામાં મદદ થાય છે જે સ્ટન્ટેડ છે અથવા લંબાઈમાં ઓછા છે. આવા બાળકોમાં લાંબા સમય સુધી કુપોષણ અથવા કોઈ પ્રકારનો રોગ વારંવાર રહ્યો હશે. તેમજ ઉંમરના હિસાબે વધુ લંબાઈવાળા બાળકોની પરખ પણ કરી શકાય છે. આ ચાર્ટમાં નીચે આડી સંદર્ભ રેખા એક્સ અક્ષમાં છે, જે ઉંમર દર્શાવે છે. ચોક્કસ ઉંમરને જન્મથી લઈને બે વર્ષની ઉંમર સુધીના અઠવાડિયા અને મહિનાઓમાં આંકવામાં આવે છે. ડાબી તરફ સીધી સંદર્ભ રેખા વાય અક્ષ છે. આ સેન્ટીમીટરમાં લંબાઈ દર્શાવે છે. રાખોડી રંગવાળી પાતળી આડી રેખાઓ લંબાઈમાં એક સેન્ટીમીટરની વૃદ્ધિ દેખાડે છે. ચાલો આ ચાર્ટમાં લંબાઈ દર ઉંમર નોંધ કરતા શીખીશું. સૌથી પહેલા એક્સ અક્ષ પર ચોક્કસ ઉંમર, મહિનો અને વર્ષ એક બિંદુ સાથે માર્ક કરો. ત્યારબાદ વાય અક્ષ પર લંબાઈને એક બિંદુ સાથે માર્ક કરો. તે બિંદુને વધાવતા જોડાયેલી આડી રેખા સુધી દોરો જ્યાં ઉંમર માટે બિંદુ માર્ક કર્યું હતું. ઉંમર માટે માર્ક કરેલા બિંદુને વધાવીને સીધી રેખા સુધી લઈ જાઓ.
એ બિંદુ જ્યાં બે રેખા મળે છે તેને રેખિત બિંદુ એટલે કે પ્લોટેડ બિંદુ કહેવાય છે. દરેક બાળક માટે સપ્તાહકીય અથવા મહિના માપન માટે બિંદુ અંકિત કરવામાં આવે છે. સુનિશ્ચિત કરો કે અંકિત કરેલા બિંદુ બરોબર છે કે નહીં. જરૂરી હોય તો બાળકનું ફરીથી માપન કરો. ઉદાહરણ તરીકે, બાળકની લંબાઈ પાછલા સમયે માપેલી લંબાઈ કરતાં ઓછી ન હોવી જોઈએ. જો એમ છે તો કોઈ એક માપનમાં કંઈક ભૂલ થયેલી છે. ચાલો એક ઉદાહરણ દ્વારા આ ચાર્ટ પર અંકિત બિંદુઓને સમજીએ. આ રેખાચિત્ર દર્શાવે છે કે અનિતાની ઉંમરના હિસાબે તેની લંબાઈ કેટલાક મહિનાઓમાં ત્રણ વાર અંકિત કરવામાં આવી હતી. તે સમયે અનિતાની ઉંમર ત્રણ મહિના અને લંબાઈ ચોસઠ સેન્ટીમીટર હતી. હવે અહીં આ સમયે અનિતા છ મહિનાની ઉંમરમાં સિત્તેર સેન્ટીમીટર લાંબી હતી. અને અહીં આ બિંદુ પર એક વર્ષની ઉંમરમાં તેની લંબાઈ ઇઠ્યોતેર સેન્ટીમીટર હતી. હવે ચાલો વૃદ્ધિ ચાર્ટ પર પાંચ વક્ર રંગની રેખાઓ વિશે વધુ જાણીએ. આ પાંચ વક્ર રેખાઓ ખાસ પર્સન્ટાઇલ દર્શાવે છે. તે ત્રીજું, પંદરમું, પચાસમું, પંચ્યાસીમું અને સત્તાણુંનું પર્સન્ટાઇલ દેખાડે છે. ત્રીજા અને સત્તાણુંમા પર્સન્ટાઇલને લાલ રંગની રેખાઓથી દર્શાવવામાં આવ્યું છે. પંદરમા અને પંચ્યાસીમું પર્સન્ટાઇલને નારંગી રંગની રેખાઓથી દર્શાવવામાં આવ્યું છે. પચાસમા પર્સન્ટાઇલને લીલા રંગની રેખાઓથી દર્શાવવામાં આવ્યું છે. આ પર્સન્ટાઇલ બાળકના માપનું સ્તર બતાવે છે. ચાલો પ્રત્યેક પર્સન્ટાઇલ રેખાને ખાસ ઉદાહરણ દ્વારા સમજીશું. આ રેખાચિત્રમાં માધવની લંબાઈ ત્રીજી પર્સન્ટાઇલ રેખા પર ચિહ્નિત છે. એનો અર્થ એ છે કે તેની ઉંમરના સત્તાણું ટકા બાળકો તેના કરતા લાંબા છે. ફક્ત ત્રણ ટકા તેની ઉંમરના બાળકો તેનાથી લંબાઈમાં ઓછા છે. આ રેખાચિત્રમાં અનુની લંબાઈ પંદરમા પર્સન્ટાઇલ રેખા પર ચિહ્નિત છે. એનો અર્થ એ છે કે તેની ઉંમરના પંચ્યાસી ટકા બાળકો તેનાથી લાંબા છે. ફક્ત પંદર ટકા તેની ઉંમરના બાળકો તેનાથી લંબાઈમાં ઓછા છે. આ રેખાચિત્રમાં પ્રિયાની લંબાઈ પચાસમા પર્સન્ટાઇલ રેખા પર ચિહ્નિત છે.
પચાસ ટકા બાળકોની લંબાઈ આ પર્સન્ટાઇલ રેખા પ્રમાણે હોય છે. આથી પ્રિયાની લંબાઈ તેની ઉંમરના બાળકોની સરેરાશ લંબાઈ પ્રમાણે છે. આ રેખાચિત્રમાં રોહનની લંબાઈ પંચ્યાસીમાં પર્સન્ટાઇલ રેખા પર ચિહ્નિત છે. એનો અર્થ એ છે કે તેની ઉંમરના પંદર ટકા બાળકો તેનાથી લાંબા છે. પંચ્યાસી ટકા તેની ઉંમરના બાળકો તેનાથી લંબાઈમાં ઓછા છે. આ રેખાચિત્રમાં ફાતિમાની લંબાઈ સત્તાણુંમાં પર્સન્ટાઇલ રેખા પર ચિહ્નિત છે. એનો અર્થ એ છે કે તેની ઉંમરના ત્રણ ટકા બાળકો તેનાથી લાંબા છે. સત્તાણું ટકા તેની ઉંમરના બાળકો તેનાથી લંબાઈમાં ઓછા છે. ચાલો હવે જન્મથી બે વર્ષની ઉંમર સુધીના બાળકોની સરેરાશ લંબાઈ વિશે ચર્ચા કરીએ. આ લંબાઈ દર ઉંમર વૃદ્ધિ ચાર્ટમાં પચાસમી પર્સન્ટાઇલ રેખાના બરાબર છે. એક છોકરીની જન્મ સમયે સરેરાશ લંબાઈ ઓગણપચાસ સેન્ટીમીટર હોય છે. એક મહિનો પૂરો થયા પછી છોકરીની સરેરાશ લંબાઈ ચોપન સેન્ટીમીટર હોય છે. ત્રણ મહિનામાં લંબાઈ સાહીઠ સેન્ટીમીટર હોય છે. છ મહિનામાં લંબાઈ સડસઠ સેન્ટીમીટર હોય છે. એક વર્ષમાં લંબાઈ ચુમ્મોતેર સેન્ટીમીટર હોય છે. બે વર્ષમાં છોકરીની સરેરાશ લંબાઈ છ્યાસી પોઈન્ટ પાંચ સેન્ટીમીટર હોય છે. એક છોકરાની જન્મ સમયે સરેરાશ લંબાઈ પચાસ સેન્ટીમીટર હોય છે. એક મહિનો પૂરો થયા પછીથી છોકરાની સરેરાશ લંબાઈ પંચાવન સેન્ટીમીટર હોય છે. ત્રણ મહિનામાં એકસઠ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર હોય છે. છ મહિનામાં લંબાઈ સડસઠ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર હોય છે. એક વર્ષમાં લંબાઈ છોતેર સેન્ટીમીટર હોય છે. બે વર્ષમાં છોકરાની સરેરાશ લંબાઈ અઠ્યાસી સેન્ટીમીટર હોય છે. બીજા પર્સન્ટાઇલ વૃદ્ધિ ચાર્ટને વજન દર ઉંમર કહેવાય છે. આ શ્રેણીના બીજા ટ્યુટોરીયલમાં તેના વિશે ચર્ચા કરવામાં આવી છે. વૃદ્ધિ સંબંધિત સમસ્યાઓ પર પણ આ ટ્યુટોરીયલમાં ચર્ચા કરવામાં આવી છે. કૃપા કરીને વધુ માહિતી માટે અમારી વેબસાઇટ જુઓ. આ આપણને ટ્યુટોરીયલના અંતમાં લાવે છે. આ અનુવાદ અને ડબિંગ માટે ભંડોળ જાહેર હિતમાં પિરામલ ફાઉન્ડેશન દ્વારા સિતારા આઈઆઈટી બોમ્બે મારફતે આપવામાં આવ્યું છે. જોડાવા બદ્દલ આભાર.